યુવતીઓમાં NRI યુવક સાથે લગ્ન કરવાનો ક્રેઝ જોવા મળે છે, ત્યારે આ અંગે જાગૃતિ લાવવા અને માર્ગદર્શન પૂરું પાડવા પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે એક દિવસીય જાગૃતિ સેમિનાર યોજાયો હતો. સેમિનારમાં રાષ્ટ્રીય મહિલા આયોગના પૂર્વ સભ્ય ડોક્ટર રાજુલ દેસાઈ, આર્કિટેક્ટ મીરા ચટવાની અને ડીવાયએસપી કે કે પંડ્યાએ હાજર રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિદેશમાં લગ્ન બાદ ઊભી થતી મુશ્કેલીઓમાં ભારત સરકાર તરફથી અપાતી ઓનલાઈન મદદ સહિતની માહિતી આ સેમિનારમાં આપવામાં આવી હતી.
જેમ બને એમ વધારે ને વધારે બહેનોમાં, મહિલાઓમાં એક જાગૃતિ આવે અને એક સજાગતા આવે કે આપણે જે NRI લગ્ન કરવા જઈ રહ્યા છે એ લગ્ન કરવા જ ન જોઈએ એવું પણ માનવું નથી, પણ કરીએ તો કઈ કઈ સાવચેતી લેવી જોઈએ, કારણ કે કોઈ વસ્તુ પાછળથી એટલે કે પૂરી થાય એ પહેલાં જ એની કંઈ સાચો સાવચેતી લે તો એ એના માટે ની કોશિશ હતી.
રાષ્ટ્રીય મહિલા આયોગનો એક પ્રયાસ છે. સમગ્ર દેશમાં દરેક રાજ્યમાં જિલ્લા વાઇઝ આ કાર્યક્રમ થઈ રહ્યા છે કે જેનાથી NRI મેરેજીસ માટે જો કંઈ ઇસ્યુ થાય છે તો એ એનસીડબલ્યુમાં ઓનલાઈન કે ઓફલાઈન કમ્પ્લેન કરી શકે છે, મદદ પોર્ટલ પર કમ્પ્લેન કરી શકે છે. એ જ રીતે ઘણા બધા પ્લેટફોર્મ પર દીકરીઓને મદદ મળી શકે છે અને એની સમસ્યામાંથી આપણે છુટકારો અપાવી શકીએ.